બનાવની વિગત જોઈએ તો ગઈ રાતે અસામાજિક તત્વો દ્વારા જાહેર સંપત્તિનું નુકસાન કરવામાં આવ્યું હતું. આ અસામાજિક તત્વો દ્વારા સોસાયટીમાં જાહેર કેમેરાઓમાં હટાવવામાં આવ્યા હતા અને જાહેર સ્થળો પર આવેલા બાકડાઓ અને અન્ય જાહેર સંપત્તિને પણ નુકસાન કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસમાં લેખિતમાં અરજી આપવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હતી. ત્યારબાદ આજે સાંજે આ ઘટનાનો ખાર રાખીને સિદ્ધરાજવાળા અને તેના પિતા દ્વારા પત્રકાર દંપતી પર હુમલો કરાયો હતો. ગંભીર રીતે ઘાયલ પત્રકાર દંપતીને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આવતીકાલે ચૂંટણીના પરિણામો હોય ત્યારે આચારસંહિતાનો ભંગ કરીને તલવાર સહિતના હથિયારો વડે પત્રકાર પર હુમલો થતા પોલીસના ધજાગરા ઉડ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આચારસંહિતા હોવા છતાં જાહેરમાં હથિયાર લઈ હુમલો થતા પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. લોકોના પ્રશ્નો ઉજાગર કરતા એવા પત્રકાર હુમલો થતા પત્રકાર બેડામાં રોષની લાગણી ફેલાઈ છે. ઘટનાની જાણ થતાં જ પત્રકાર મિત્રો સિવિલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા અને પોલીસ કડક સાથે કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી. તે અમરેલી જિલ્લા એકતા પરિષદ દ્વારા ઉગ્ર રજૂઆત કરતા જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કડકમાં કડક પગલાં આરોપી સિદ્ધરાજ ઉર્ફે ધર્મેન્દ્રવાળાને હનુમાનપરા શેરીના તમામ વિસ્તારમાં સરા જાહેરમાં વેપારી તથા રહીશોની સમક્ષ લઈ જઈ તેઓના ભયના માહોલને દૂર કરવામાં આવ્યો. આમ પોલીસ દ્વારા જિલ્લા પત્રકારોની માંગ સાથે પોલીસ અધિક્ષકના સૂચના મુજબ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. Reporter Pratik Savaliya, Amreli.
Amreli city police station વિસ્તારના હનુમાનપરા રોડ પર આવેલ ગોકુલ ગાર્ડન સિટીમાં રહેતા પંકજભાઈ મહેતા, કે જે પોતે બાઇક લઈને જતા હોય ત્યારે તેમની સોસાયટીમાં રહેતા સિદ્ધરાજવાળા તથા તેમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈવાળા, એમના દ્વારા છરી તલવાર વડે હુમલો કરવામાં આવેલ અને તેમને માથાના ભાગે, સાથળના ભાગે તથા પગના ભાગે પણ ઈજા કરવામાં આવેલ, લોખંડની પાઇપ વડે પણ માર મારેલ. ત્યારબાદ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં 307, 394 અને અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરેલ. માર મારવાની સાથે 50,000ની એમની ચેનની લૂંટ પણ કરવામાં આવેલ. ગુનો દાખલ કરી અમરેલી સિટી પોલીસ દ્વારા હાલમાં સિદ્ધરાજવાળાને અટક કરવામાં આવેલ છે. તેના એક દિવસના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, પછી બીજો આરોપી ફરાર છે અને ક્યારે પકડાશે?
એમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈવાળા, કે જે રિટાયર્ડ પીએસઆઈ છે, એસઆરપી ગ્રુપમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને એમની પણ તપાસ કરવામાં આવી છે અને હાલમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક એમની અટક થાય એના માટે કાર્યવાહી ચાલુ છે.